આ કેવુરભાઈ ને તો કઈ ઉપર નીકળી ગયા. અને જો હું કે જયરાજ હતા, હું કે હું કે જો હતા
અમરદીપભાઈ તાણ હજી બાકી રહી ગઈ.
અમરદીપભાઈ કે તાણ કરવાની બાકી રહી ગઈ અને અમને બેને છેલ્લે સુધી ખેંચ્યા છે મારી.
એ બધું ધ્યાન રાખતો. મારું આ હોસ્પિટલ આપણું ડોક્ટરને લગતું હતું સર્વ રીતે.
હાય ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન, જય મુરલીધર. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. વાગી ગયા છે 1:45 ને અમે જઈ જઈ હવે મહુવાથી નીકળીને હવે જઈ જઈએ અમે ભગુડા. ભેગા છે આપણા કેશુરભાઈ કિંગ. તો અમારી ઈચ્છા ઘણી હતી પહેલાથી, મારી તો ઘણો ટાઈમ થયા હતી ભગુડા આપણે મોગલધામે દર્શન કરવા જવા છે. અહીંની આપણો મેળ પડી ગયો છે કે કેમ કે હાથી જાજુ થતું નતું,
હુકમ હોય તો ભાઈ જવાય આમાં વસ્તુ.
અને આમાં આપણે તમે દ્વારકાના વ્લોગમાં જોયું હતું કે ભાઈ ભગવાનનો હુકમ હોય તો જ જવાય. ત્યાં અહીંની આપણો મેળ પડી ગયો હતો ને અહીંયા અહીંની મેળ પડી ગયો છે. માતાજીને બોલાવ્યા છે તો જઈ આવી. અહીંથી હવે રસ્તો જાજો નથી, 10 મિનિટ જેવો 3 કિલોમીટર છે. જોકે અહીં સુધીનો રસ્તો બહુ મસ્ત છે, બહુ ખરાબ એવો નથી, પણ અહીંથી 3 કિલોમીટર જેવો એક રફ રસ્તા જેવો છે. હાવ રફ રસ્તો નથી, રોડ છે પણ સિંગલ પટ્ટીનો છે. તો અમે જઈએ ભગુડા. જો અંદર ફોન અલાઉડ હોય તો તમને દર્શન કરાવી દેશું. અને બપોર પછી અમારે જવાનો પ્લાન છે, પણ હવે જોઈએ હવે શું થાય. જવાનું છે આપણે જયરાજ જતા આહિર ને માયાભાઈ આહિર ના ફાર્મ હાઉસ છે, જો એ હે તો અમે જાહું. મિત્રો તો અમે Mogal dham પૂગી ગયા છે. આપણી ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે ને આ સાઈડ મંદિરનો રસ્તો છે ને આ બાજુ બધી દુકાનો છે. દુકાનોમાં આગળ જરીક દર્શન કરીએ, પછી આટા ફેરી કરીશું. હું જઈ જોઉં, પેલા દર્શન કરતા આવીએ. મિત્રો માના પટાંગણમાં પૂગી ગયા છે. અહીં સામે જે ગેટ, હવે અંદર મોબાઈલ અલાઉડ છે કે નથી અલાઉડ એ ખબર નથી. ને અહીંયા ચપ્પલ બપ્પલ ને ઉતરવાનું બધું છે. અને હું તો પેલી જ ફેર આવું જાઉં એટલે છે ને અંદર પેલા દર્શન કરતા હું સરખી રીતના. વहाँ બોર્ડ મારેલ છે, એમાં કેમેરો બેમેરો છે ને અંદરથી અલાઉડ નથી, બહારથી તમે વિડીયો શૂટિંગ કરી શકો તો બહારથી શૂટિંગ કરી લઈ. હું હવે દર્શન કરતો હું, તમે મનમાં દર્શન કર. મિત્રો આ સામે Mogal Manu mandir છે અને અહીંયા સામે છે ધૂણો. અંદર કેમેરાની ફોટાની મનાઈ છે, પણ અહીં બારોબાર સામે રસોડું ચાલે છે ને આ બાજુ બધા બેહવાનું જગ્યા છે, એટલે અંદર મંદિરની અંદર ફોટાની વિડીયોની મનાઈ છે, બારોબાર નથી. હું અહીંયા જામી પડ્યો છું, તમે અહીંયા મંદિરના દર્શન કરી લ્યો અંદરથી. અહીંયા માતાજીનો ધૂણો છે, અમે જે પ્રસાદી ગૃહ, અમે દર્શન કરી લીધા છે, તમે કરી લ્યો. હવે ને અમારે બોરડા જવાનો પ્લાન છે, તો લગભગ જાહું તો તમને દેખાડ્યું. અને આ ભાઈને તો જો જમાવટ થઈ ગઈ છે, ગમે ત્યાં બેહેન એના ફેન ફોલોઈંગ ભૂટકી જ રહી છે. ત્રણ છોકરા જડી ગયા છે એટલી વારમાં. કાલ અમે દીવ ગયા ને તો અહીંયા છે ને એને એક વેઇટર જડી ગયો, તો આજે અહીંયા ત્રણ છોકરા જડી ગયા, એટલે છે ને આનું હાયલું જ રહે છે ગમે ત્યાં. મિત્રો છે ને Mogal dham મંદિરમાંથી બહાર નીકળી જઈ, અહીંયા માતાજીનું મંદિર છે અને અમે બે અહીં જઈ હવે બહાર પ્રસાદી લઈ લીધી છે ને પ્રસાદી અહીં ધરો છો ને તો અગરબત્તી બહાર કરવાની હોય છે, તો અગરબત્તી બહાર કરી લઈ પછી અહીં બહાર દર્શન બહુ મસ્ત થયા છે. જોકે દ્વારકા થયા હતા ને એવા જ દર્શન થયા છે અહીંયા. તમને કેવું મંદિર લાગ્યું જરી કોમેન્ટ કરી દેજો. મિત્રો છે ને મંદિરની બહાર છે ને આવી રીતના શોપ છે બધી, અને એમાં આપણે મંગલમ નામની શોપ ગોતવાની છે ને. કેવુરભાઈ ઓલી સાઈડ છે ને ગાડી વારવા ગયા છે ને અહીંયા આગળ ઉભા રહે. હું મંગલમ શોપ ગોતી લઉં, ચડી ગઈ છે મંગલમ, તો ત્યાંથી કદાચ કંઈક યાદગારી પૂરતું લઈશ અને પછી નીકળી જશું ભાઈ. મિત્રો તો ભગુડા માતાજીના મસ્ત એવા દર્શન કરીને અમે નીકળી ગયા નહીં. માયાભાઈ આહિરના ફાર્મ હાઉસ છે. હવે એ મળે કે ના મળે એ તો અમને ખબર નથી. મળવાનો છે ભાઈ
પ્રોગ્રામમાં નહીં ગયા તો આપણે જરૂરથી મળીએ.
એના બે છોકરા લગભગ ન્યા જ છે.
જયરાજભાઈ અને ભરતભાઈ બે અહીંયા જ છે, તો અમારે એની મુલાકાત લેવા જવાનું છે ને અમે જઈ નહીં રસ્તામાં જ જઈ. અહીંયા આપણે અહીંયા માયાભાઈ આહિર કહીએ છે, અહીંયા બધા માયા હતા ને ભરત હતા કહીએ, એ નામથી જ અહીંયા પ્રચલિત છે. એટલે અમે કહીએ કે ભાઈ માયા હતા ને ફાર્મ હાઉસ છે, જે ગયા હતા. અને જોઈ લો આને હરખ કેવડો આવે ફોટો પાડવાનો.
એ પ્રેમ છે સાહેબ.
પ્રેમની વાતું શું જાણો ભાઈ તમે, આને પ્રેમ કહેવાય. <laughs> જોકે આ વિડીયો જોયા અમરબેન કરવા રહ્યું કે પ્રેમ હોતો અમને બેને ભેગા લઈ ગયો હતો.
મારે ક્યાં લગન છે?
મિત્રો, તો માયા હટાના ફાર્મ હાઉસ અમે પૂકી ગયા. આજે એનો ગેટ અને અંદર અમારી એન્ટ્રી થાય છે ધીરે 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 ધીરે. તો જતા આવી માયા હટાના ફાર્મ હાઉસ છે અને જોઈ કેવું ફાર્મ હાઉસ છે. મિત્રો, તો વાગ્યા છે સાંજના 6:30 અને હજી અમે અહીં જ છીએ. આપણે ગુજરાતના જાણીતા એવા સિંગર શ્રી માયાભાઈ આહિરના ફાર્મ હાઉસ છે. એક ગાડી અહીં પડી છે, એક અહીંયા નવી લીધી છે એ છે, એક ગાડી અહીં હમણાં જયરાજભાઈ નવી લઈ આવી છે. સામે માયાભાઈ આહિરના મોટા દીકરા એવા ભરતભાઈ બેઠા છે. જોકે બહુ મજા આવી ફાર્મ હાઉસ છે, કેમ કે અહીં હું કંઈ જ નથી કે મોટા માણસો છે કે આ કે તે. હવે એના ફાર્મ હાઉસનો થોડીક વાર પછી તમને ટૂર આપીશ ને આજ રાતે આપણે અહીં જ રોકાવાનું છે. આ છે આપણા અહીંના જાણીતા દેવતભાઈ.
રામ રામ ડાયરાના.
ઘણી વાર મજા આવી બેઠા. આજ રાતે આપણે અહીં જ રોકાવાનું છે, તો તમને સવારે લગભગ ટૂર દઈશ ફાર્મ હાઉસનો કેવો છે. અમને એમ હતું કે અમે આવીએ એટલે એ મોટા લોકો છે એટલે આપણે ભાવતાલ ને આમ તામ થાય, પણ અમે બેઠા ને એટલે અમને એમ થયું કે ભાઈ માણસ અમને પૈસો કમાઈ લે ને પછી જિંદગી આવી જ હોવી જોઈએ એમ. સામે આખી ટીમ છે બધી ઊભી છે. આજે અમારે અહીં જમણવાર છે ને હું જાઉં છું અંદર ફાર્મ હાઉસની રૂમ ને બધું અમારું ઉપર છે. અને કેહુરભાઈ કિંગ આપણા છે ને એ કેહુરભાઈ કિંગ આપણે એડિટિંગમાં મંડાઈ રહ્યા છે. ત્યાં ગયા છે ગોતવા જોઈએ મારે. સરજી હું ઉપર આવી ગયો ને આજનો અમારો રૂમ સ્ટે રૂમ. સરજી અહીં એડિટિંગ કરવા બેસી ગયા છે.
સોફ્ટ ગાદલા.
ઉપર પેલા રૂમ બંધ કરી દો ને પછી શોખ કરી એ કે મને કે લોક કરતા આવવા દે.
શું લોક
આનો એક જ ભાઈ બે દીથી ઓટકર ખાય ને એટલે પેલા હરિઓમ એમ જ કહીએ. એનો મતલબ છે ભાઈ ઈ કયો
ભગવાનના નામ લઈને ભાઈ, અમે સંસ્કારી છોકરા.
બરાબર સમજી ગયો હું આખી વાત તમને નહીં સમજાય. જો તમે અભણીય તમને ના સમજાય, હું સમજી.
ભગવાનનું નામ લેવા માટેનું બાનું ગોત.
અને મોટા ફાર્મ હાઉસ એટલે ફાર્મ હાઉસ છે નથી.
એ તો વાત પડી ઉતારા જો આપણા કેમ છે.
આજનો અમારો ઉતારો ભાઈ મહેમાન ગતિ એટલે મહેમાન ગતિ છે. મિત્રો, તો વાગ્યા છે સાંજના 9:30. અમારા માટે સ્પેશિયલ ગોરખીના રીંગણા મગાવ્યા છે. આજ ભરલ રીંગણાનો શાકનો પ્રોગ્રામ છે. હજી અમે અહીં આપણે માયા હતાના ફાર્મ હાઉસ છે, તો અમારા માટે સ્પેશિયલ ભરલ રીંગણાનું શાક બનાવ્યું છે ને ગોરખીના અહીંના પ્રખ્યાત છે રીંગણા છે. કે છે કે ગોરખીના રીંગણા છે ને એનું બિયારણે કોઈને દેતા નથી ગોરખી વાળા લોકો, એટલે એ કે બહુ મીઠા રીંગણા આવે છે, એટલે એના માટે સ્પેશિયલ ગોરખીના રીંગણા મગાવ્યા છે. અને સામે બધો ડાયરો બેઠો છે. હું જરીક વિડીયો હાટું થઈને આની પર આવતો રહ્યો હતો. બધો ડાયરો ભેગો થયો છે. આ જોવું જોઈએ તમે ગાડીઓ જોઈને જોઈને કહી જ શક્યો કે કેટલા જણા છે. હવે પછી નેક્સ્ટ આપણે નીકળવાનું છે ઘરે. કાલ સવારે તમને આખા ફાર્મ હાઉસનો ટૂર મળશે, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને સ્પેશિયલ આપણા માટે આવે છે ગોરખીના રીંગણા. ખાઈને પછી સ્વાદની તમને વાત કરીશ કે કેવા મીઠા આવે છે ને શું છે ગોરખીના રીંગણા. હમણાં આવે એટલે બનાવીને પછી જમવાનું છે. મિત્રો, રીંગણા આવે પહેલા આ એવું ના સમજતા કે આ લોકો મોટા છે એટલે છે ને આપણે માન સન્માન ને આવું ના દઈએ. માયાભાઈના છોકરા એટલે તો બહુ મોટી હસ્તી કહેવાય, એટલે આપણા માટે તો આપણે તો એનામાં સાવ ડાઉન માણસો કહેવાય, બરાબર છે. એની માણસાઈ તમને કહું છું ને તો લગભગ હું અહીંયા અમે આવ્યા જઈને એના 4 વાગ્યા હતા ને 4 વાગે પૂગ્યા છે ત્યાં સુધીમાં અત્યાર સુધીમાં આ મસાલો છે ને મને દસક ફેરે ખવડાવ્યો છે એ લોકો. અને પાછા હું કહે છે ખબર છે, ભાઈ મહેમાનને મસાલો દ્યો, મસાલો દ્યો, નકર પાછા વાંચીને વાતું કરશે. એટલે રીંગણાનું શાક ખાધા પહેલા તો પાછો મસાલો આપણા આગળ આવી ગયો છે. અને આ મસાલો મને એને લગભગ 10મો કેમ કેમ મસાલો છે અટાણ સુધીમાં, જોકે મેં 10 નથી ખાધા, પણ લગભગ એની મને દીધા છે. એટલે આપણા હાટું વાંથી આવ્યા ને તો આખી ગાડીમાં માલ જ બનાવવાનું લેતા આવ્યા કે એ વાંથી આવ્યો દ્વારકાથી તો એને અહીં કે એનો મસાલો નહીં ભાઈ હોય, આપણા માટે આખો સ્પેશિયલ માલ લેવા છે. એની ગાડીમાં આખો માલનો આખો સ્ટોક પડ્યો છે આપણા માટે. પેલા મસાલો ખાઈએ ને પછી હવે રીંગણાનું શાક બનશે ત્યારે ખાશું.
ચાલો, માટી ઉપર તો ભાઈ જમવા બેસી ગયા હે. આખે ભાઈ એક નંબર પબ્લિક જો કટલી
મિત્રો, તો અમે બધા જમી લીધું છે. અમારા જયરાજ હતા એને અમને હાઈકા છે ભાઈ, મને ને અમરદીપભાઈ છે ને, અમારા શ્રી અમરદીપભાઈ છે ને, અમને બેને ખાવામાં જે ખેંચાણા જઈએ ને છેલ્લે અમે બે જ ઊભા થયા જઈએ. બધાને છે ને આ કેવુરભાઈ ને તો કઈ ઊભા થઈને નીકળી ગયા. અને જો હું કે જયરાજ હતા, હું કે શું કહેજો હતા
અમરદીપભાઈ તાણ બાકી રહી ગઈ.
અમરદીપભાઈ કે તાણ કરવાની બાકી રહી ગઈ. અને અમને બેને છેલ્લે સુધી ખેંચ્યા છે. મારી કેપેસિટી અડધા રોટલાની જઈને બદલે દોઢ રોટલો ખવાય. તમે વિચાર કરો હવે આવી મહેમાન ગતિ હોય ને પછી અહીંથી જઈએ તો કેવું લાગે. મિત્રો, અહીંના લોકો કહે છે બોરકીના રીંગણા, પણ રીંગણાની વાત સાચી છે ભાઈ, કાયદેસર રીંગણા છે. નતા ખવાયથી 3 ગણા વધારે ખવાઈ ગયું છે. અને હવે જરીક વાર જો બધા મીટિંગ ભરાય છે તો અહીંયા બધા હવે બેસ્યું અને હવે થાય ડાયરો.
એ બધું ધ્યાન રાખતો. મારું આ હોસ્પિટલ આપણું ડોક્ટરને લગતું હતું સર્વ રીતે. બોર્ડ કલાકારો કેમ એક નો એક જીકે, કારણ કે જેતપુરથી સીધું વીરપુર બોલ.
જે ભાઈ આગળ અમરદીપભાઈને મેં દેખાડ્યા ને અમરદીપભાઈને જે આગળ એની વાતો સાંભળીને મને આમ અંદરથી જનૂની ચડી છે ને, અને એની વાત એવી છે ને એટલે આમ કેમ મજા જ એવા રાખે છે. રીંગણાને જે આ લોકો વખાણ કરતા હતા ને એ પ્રમાણે જ રીંગણા છે, એટલે જે મજા આવી છે જમવાની ને ઓલું કહે છે ને આયરનો આશરો, એના બદલે આયરનો રોટલો એવો જ આજ દેખાણો છે કે ભાઈ ભાવનગર સાઈડના આયરનો રોટલો જે છે કોઈ જાતનો ભેદભાવ ન અમને કઈ નમરે ને એવી મજા આવી છે. આમનો તમને આખું ટૂર કાલ દઈશ. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. તો આ વિડીયોને અહીં જ પૂર્ણવતી આપી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો જલ્દીથી જલ્દી બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. અમારી ટ્રીપને તમને કેવી લાગે છે જરી કોમેન્ટ કરી નાખો. તો બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર, બાય.